જે બનાવ બન્યો છે વિશ્વ આદિવાસી દિવસ એના એક દિવસ આગળ પાછળ એમાં આજે શ્રદ્ધાંજલિ આપવાનો જે કાર્યક્રમ હતો ત્યાં સરકારે લોકોને જવા નથી દીધા પરંતુ હું કહેવા માંગુ છું કે પંદરમી ઓગસ્ટ જે આવે છે સ્વતંત્ર દિવસ એમાં તમે જે તિરંગા યાત્રા જે કાઢો છો ઘર હર ઘર તિરંગા યાત્રા તો ભારતની પરિસ્થિતિ અત્યારે એટલી ખરાબ છે કે હર ઘરની અંદર બેરોજગારી હર ઘરની અંદર મોંઘવારી હર ઘરની અંદર અસલામતી આ દેશની અંદર ચાલે છે તેવા અરસાની અંદર હું બધા આદિવાસી લોકોને ખાસ એટલા માટે કહું છું કેવડિયાની અંદર જે બનાવ બન્યો છે તે તદ્દન ખરાબ છે અને આદિવાસીઓના વિરુદ્ધમાં છે આદિવાસીઓ પ્રત્યેની જે માનસિકતા સરકારોની જે છે એ છતી થાય છે એટલા માટે આ શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ એ લોકોએ ત્યાં થવા નથી દીધો પણ હું બધાને કહેવા માગું છું પંદરમી ઓગસ્ટના દિવસે કે તમે બધા ગામની અંદર ગામ સભા કરીને એને શ્રદ્ધાંજલિ આપો કે આ સરકારે જે આ કૃત્ય કહેલું છે એના વિરુદ્ધમાં અમને નથી જવા દીધા અમારે આ ત્યાં સુધી પહોંચવું હતું અમારા જે કુટુંબો છે અસરગ્રસ્ત એને અમારે સાત્વન આપવું હતું પરંતુ આ સરકારની જે આ નીતિ છે એને જે ગુનો છુપાવવાની આજ દિન સુધી એ કુટુંબને કોણે માર્યા છે શું છે એનો એફઆઈઆર સુધી સરકારે નથી આપ્યો તો આ કુટુંબ સાથે સરકારને શું વેર છે મારે એમ કહેવું છે જે કાનૂની પ્રક્રિયા છે તેની અંદર તમારે એફઆઈઆર કરીને તો એમને તો કરવી જોઈએ ને શા માટે નથી કે પણ આ દેશની અંદર આઝાદીના નામે આઝાદીની ચાદર નીચે એટલા બધા ગુંડા તત્વો એટલી બધી સરકારો જે ગુંડાગીરી કરનારી સરકારો દબાયેલી છે તો હું આ બધા ગરીબોને અને દેશના ખાસ કરીને આદિવાસીઓને જે જુલમ થાય છે આવા પ્રોજેક્ટ નાખીને એ લોકોને કહેવા માગું છું કે પંદરમી તારીખે તમે એને શ્રદ્ધાંજલિ આપવાનો કાર્ય કાર્યક્રમ રાખો ગામમાંથી અને એમને પહોંચાડો કે આ નિષ્ફળતા કરીને અમારી જે વાત છે અમારા પર જે જુલમ થાય છે એને રોકવાનું આ એક મોટા મોટું કાવતરું આ સરકાર દ્વારા જે રોકી રાખવાનું કાવતરું છે એ છતું થાય છે ને એને અમે વખોડીએ છીએ અને કાળા ઝંડા લગાવો આઝાદીના નહીં પણ કાળા ઝંડા કરીને તમે મોકલી આપો કે ભાઈ અમે આવી રીતના અમને આઝાદી મળી નથી આઝાદી લડત અમે ફરીથી ચાલુ કરીએ છીએ અમારા આવા યુવાનોને આવી ચોક ચોર સમજીને મારી નાખે છે અમે વસ્તી અહીંની છે અમે ચોર નથી આવેલા લોકો ચોર છે આજે તમે જુઓ કે દેશની અંદર જે જીડીપી છે દસ ટકા જે જીડીપી છે એના કરતાં બી વધારે પૈસા અદાણીને આપીને તમે આ દેશને જે રસ્તે લઈ જવા માગો છો જે અરાજકતા પેદા કરી છે મોંઘવારીની બેરોજગારીની એ આમાંથી થાય છે અમારું બજેટ એક માણસને પધરાવી દો તો આ દેશમાં લોકશાહી જેવું ક્યાં છે મારે એમ કહેવું છે એક માણસને જીવવાનું છે આ દુનિયામાં કે આવા માણસોને તમે આખું બજેટ ભારતનું પધરાવી દેતા હોય તો તમારી જેવી નાલાયક સરકારો કોણ હોઈ શકે લો આવા એકસો ચાલીસ કરોડને જીવડાવવાની વાત છે તમે અદાણીને પૈસા આપી દો અને આખો વેપાર સોંપી દો આખા બજારો કંટ્રોલ કરે એને મોંઘવારી વધારી દે બેરોજગારી વધારી દે શિક્ષણ નહીં આવે એ જાતની સિસ્ટમ જે બનાવી છે એ સિસ્ટમનો અમે વિરુદ્ધ કરીએ મોકલી આપી